નમસ્કાર મિત્રો, અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો આ છે મારી society Nilkanth enclave, Paragbagh society, Valsad. અત્યારે હાલ હું ચાલીને જઈ રહ્યો છું parnera અને parnera ઉપર ચડીશ, ત્યાંથી નીચે ઉતરીશ અને પછી જવાનો છું વૃક્ષ મંદિર. વૃક્ષ મંદિર જઈશ અને ત્યારબાદ હું ઘરે આવવાનો છું. તો આ બ્લોગની અંદર આપણે થોડી થોડી વારે વિડીયો મૂકતા રહીશું અને જોતા રહીશું કે parnera જતી વખતે આપણે શું શું કર્યું. આપણે enjoy કરતાં કરતાં જઈશું walking કરીને. તો આ મારું છે, મારી સોસાયટી છે અને અત્યારે હાલ આપણે નીકળ્યા છીએ parnera. તો વિડીયોની સાથે રહેજો મિત્રો, અને વિડીયો ગમે તો લાઇક એન્ડ શેર કરજો મિત્રો. વિડીયો આપને ગમે તો લાઇક એન્ડ શેર કરજો મિત્રો. આભાર. મિત્રો, સીધું તમે સામે જોઈ શકો છો ધરમપુર ચોકડી. આ છે આ બાજુ વલસાડ તિથલ તરફ જવાનો રસ્તો અને આ છે ધરમપુર ચોકડી. ધરમપુર ચોકડીથી જમણી બાજુ વળીશું અને આપણે parnera જઈશું. આ છે અમદાવાદ બોમ્બે હાઈવે. મિત્રો, ધરમપુર ચોકડીથી આપણે જમણી તરફ વળી ગયા છીએ. અહીંથી સીધું આવશે અતુલ અતુલ સાઈડ અને ત્યાંથી પણ આગળ આપણે જમણી સાઈડ વળીશું એટલે parnera આવશે. મિત્રો, એક વસ્તુ હંમેશા યાદ રાખજો, જ્યારે પણ તમે સવારમાં મોર્નિંગ વોક માટે નીકળો તો હંમેશા ડાબી તરફ સાધન આવતા હોય છે. સાધનને જે વાહનને જવાનો જે લેન હોય છે એ ડાબી તરફ વાહનને ચલાવવાનું હોય, તો આપણે હંમેશા જમણી તરફ ચાલવાનું રાખવું. જમણી તરફ ચાલીએ તો સામેથી જે સાધન આવતું હોય, જે વાહન આવતું હોય એ આપણે જોઈ શકીએ છીએ, તો અકસ્માતથી આપણે બચી શકાય છે. તો હંમેશા walking માટે, ચાલવા માટે તમે મિત્રો નીકળો તો હંમેશા જમણી તરફ જ ચાલજો. આગળ વિડીયોમાં વિડીયો જોતા રહેજો, આગળ આપણે બતાવતા રહીશું અલગ અલગ વસ્તુ. મિત્રો, જોઈ શકો છો સૂરજ દાદાએ આપણને દર્શન આપી દીધા છે. હાઈવે ઉપર ઘણો ટ્રાફિક છે, પણ ચિંતા થાય એ રીતે હું ચાલતો નથી, સાઈડમાં જ ચાલું છું અને એકાદ કિલોમીટર જેટલું જ આ થોડુંક ડેન્જર છે એટલે સાવધાનીપૂર્વક ચાલું છું. સુરજ દાદાએ પણ આપણો સાથ આપવા માટે આવી ગયા છે અને આગળ જઈશું આપણે એટલે શુગર ફેક્ટરી આવશે, ત્યાંથી સર્વિસ રોડ છે. અહીંયાથી જ સર્વિસ, આ બ્રિજ આ બ્રિજ પૂરો થાય પછી તરત જ સર્વિસ રોડ આવી જાય છે, એટલે લગભગ કંઈ વાંધો આવ્યો નથી. એટલે ચાલો, હાઈવે ઉપર પણ સાવધાનીપૂર્વક ચાલો. લગભગ ચાલવું જ નહીં, પણ મારે તો અહીંથી parnera જવાની ઈચ્છા હતી એટલે હું નીકળ્યો છું. બાકી હું જનરલી અંદર જ ચાલતો હોઉં છું, પણ આજે થોડુંક બહાર નીકળવું હતું તો બહાર નીકળ્યા. આ વાંકી નદી છે મિત્રો, આપ તમે જોઈ શકો છો કે વાંકી નદી પણ જ્યારે વરસાદ હોય ત્યારે પુષ્કળ ભરેલી હોય છે અહીંયા. મિત્રો, વલસાડની રોનક જ કંઈક અલગ છે. વલસાડમાં રહો રહો આપ અને વલસાડનો પર્યાવરણનો આનંદ ના લો તો આનો એન્વાયરમેન્ટનો આનંદ મિત્રો લેતા રહેજો. મેં તો ખૂબ લીધેલો છે અને વલસાડ છોડવાનું મન નથી થતું, પણ છોડવું પડશે કારણ કે વતનમાં મારે જવાનું છે. તો આ વલસાડ હંમેશા મને યાદ રહેશે, એટલે વલસાડની યાદો મારી સાથે વિડીયો સ્વરૂપે યુટ્યુબના માધ્યમથી સેવ રાખીને આ જીવન સાચવી રાખવા માટે આ વિડીયો બનાવું છું મિત્રો. ચલો આગળ વિડીયોમાં વધીએ. મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો ચંદ્ર મૌલેશ્વર મંદિર છે. આ પણ ખૂબ સરસ મજાનું મંદિર છે, તો અહીં પણ આપ આવી શકો છો. વાંકી નદીને આપ નજીકમાં જ છે આ એકદમ, તો તમે અહીંયા પણ દર્શન કરવા માટે આવી શકો છો. ધાર્મિક સ્થળોએ પણ જતા રહેવું જોઈએ મનની શાંતિ માટે. ત્યાં એક પ્રભાવ હોય છે ભગવાનનો કે ત્યાં તમે જાઓ તો તમારા દરેક ટેન્શન દૂર થઈ જાય છે. અને મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો આપણે વલસાડની સુગર ફેક્ટરી આગળ પહોંચી ગયા છે. ખૂબ જ મોટી સુગર ફેક્ટરી છે. અહીંયા લોકો શેરડીનું ઉત્પાદન ઘણું કરતા હોય છે. આજુબાજુથી ઘણા ખેડૂત મિત્રો અહીં પોતાની શેરડી લાવતા હોય છે અને આ સુગર ફેક્ટરીની અંદર ખાંડ બનતી હોય છે. મિત્રો, મેં તો મારા જીવનમાંથી ખાંડ નીકાળી દીધી છે, પણ બિઝનેસ છે એટલે બિઝનેસ ચલાવવો પડે. વલસાડની મોટામાં મોટી આ સુગર ફેક્ટરી છે. વલસાડની સારામાં સારી સુગર ફેક્ટરી છે. મેં એવું પણ સાંભળ્યું છે કે શાળાના બાળકોને પણ જો આ સુગર ફેક્ટરી બતાવી હોય તો કંઈક પરમિશન લેવી પડે છે અને તમે બતાવી શકો છો. તો સુગર ફેક્ટરી આપના બાળકોને જરૂર બતાવજો અને ઉદ્યોગ આ સુગર કેવી રીતે બને છે તેનું પણ એમને જણાવજો મિત્રો. તો આ સુગર ફેક્ટરી સુધી આપણે પહોંચ્યા છીએ. હજી આપણે અહીંથી આગળ જઈશું અને આગળ parnera આવશે. મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો કે ક્રિષ્ના રેસ્ટોરન્ટ છે. ખૂબ સારી હોટલ છે, ખૂબ સારી રીતે જમવાનું આપે છે અને રેટ પણ રિઝનેબલ હોય છે મિત્રો. અને જો તમે દાલ બાટીના ચાહક હોય, દાલ બાટી તમને ખૂબ ભાવતી હોય તો આ ક્રિષ્ના રેસ્ટોરન્ટનો લાભ જરૂર લેજો. સાંજે રાત્રે આઠ વાગ્યા પછી તો બેસવાની પણ જગ્યા હોતી નથી. મારી ફેવરેટ, વલસાડની મારી સૌથી ફેવરેટ હોટલ આ ક્રિષ્ના રેસ્ટોરન્ટ છે. અહીં હું અવશ્ય દાલ બાટી ખાતો હોઉં છું. ઘઉં હું જનરલી ઓછા ખાઉં છું, પણ અહીંયાની દાલ બાટી મને ભાવે છે, એટલે એ ખાધા વગર હું રહી નથી શકતો મિત્રો. તો અવશ્ય તમે ક્રિષ્ના દાલ બાટી ઉપર જરૂર આવજો. હેલ્ધી ફૂડ છે, ખૂબ સરસ મજાનું બનાવે છે, તો અવશ્ય ક્રિષ્ના રેસ્ટોરન્ટની મુલાકાત લેજો. મિત્રો, મારી પાછળ તમે એક મંદિર જોઈ શકો છો. અહીં આગળ અહીંયા આગળ આપણે Krishna restaurant, Ramdev restaurant, three sixty five, Purohit hotel, બધી હોટલ આ બાજુ આવી છે. હવે અહીંયાથી આપણે જઈશું આગળ. આ બ્રિજ આ બ્રિજ તમે જોઈ શકો છો. આ બ્રિજથી જમણી બાજુ વળીશું એટલે parnera આવશે અને એની ઉપર આપણે ચડીશું. અને આ એક જૈન મંદિર છે આ લગભગ શંખ શંખેશ્વર પાર્શ્વનાથ જૈન દેરાસર. તો આ મંદિરની પણ મુલાકાત લેજો મિત્રો, ખૂબ સારું મંદિર છે. મંદિરોએ જતા રહેવું, મંદિરો આનંદ આનંદ મળે છે. મંદિરોએ આપણે મુલાકાત મંદિરોની કરતા રહેવું જોઈએ. આપણા ધાર્મિક સ્થળો છે તો આપણે અવશ્યની મુલાકાત મિત્રો લેતા રહેવું જોઈએ. લગ્ન માટેના ફટાકડા લેવા હોય તો અહીંથી લઈ શકો છો. આ એક જગ્યા જોવા મળી છે. આ બ્રિજ આવી ગયો છે. બ્રિજથી જમણી બાજુ વળીશું એટલે parnera તરફ જવાનો રસ્તો આવશે. બ્રિજથી જમણી બાજુ આપણે અહીંયા વળી ગયા છીએ. અહીંથી સીધું આપણે થોડા કિલોમીટર, થોડા એકાદ કિલોમીટર ચાલીશું એટલે parnera આવી જશે. મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો કાંતુભાઈ, કાંતુભાઈ ઉર્ફે ભેકાભાઈ. વલસાડની અંદર આમની બ્રાન્ચ છે અને ખૂબ સરસ ખમણ બનાવે છે અને ખૂબ જ સસ્તા રેટની અંદર, સારા રેટની અંદર આપે છે અને બેસ્ટ ફ્રેશ જમવાનું આપે છે. મારી શાળાના બાળકો માટે હું હંમેશા ભેકાભાઈના ખમણ જ લઈ જાઉં છું, કારણ કે બાળકોને પણ ભાવે છે, શિક્ષકોને પણ ભાવે છે અને બધાને ગમે છે અને રિઝનેબલ રેટ હોય છે મિત્રો. હવે આ ભેકાભાઈની બ્રાન્ચ અહીંયા અતુલ, એટલે અતુલ મીન્સ કે અહીંયાથી મેં કીધું જમણી સાઈડ વળવાની જગ્યા, ત્યાં જમણી સાઈડ વળી જાઓ એટલે જરાક જ લગભગ સો બસો મીટર આગળ આવશો એટલે તમને ભેકાભાઈ કાંતુભાઈ લખેલું આવશે, કાંતુભાઈ ખમણ એન્ડ ફરસાણ હાઉસ. તો તમે અવશ્ય મુલાકાત લેજો. આમના ત્યાં બલ્કમાં ઓર્ડર જાય છે મિત્રો, તો સિત્તેર, એંસી, નેવું એવો ભાવ હોય છે સાદા ખમણનો, અને વઘારેલા ખમણનો પણ રિઝનેબલ રેટ હોય છે. પણ મિત્રો બધા મોસ્ટલી સાદા ખમણ જ લઈ જતા હોય છે. તો અહીં અવશ્ય મુલાકાત લેજો. ભેકાભાઈના ખમણ ખૂબ જ ફેમસ છે અને ખૂબ જ ટેસ્ટી હોય છે મિત્રો. મિત્રો, હું સામે તમને ઊભો હોઈશ એવું દેખાશે. અહીંથી આપણે parnera જઈ શકીએ છીએ, અહીંથી આપણે parnera જઈ શકીએ છીએ. તમે જોઈ શકો છો parnera જવાનો મેઇન ગેટ હજી આગળ છે, પણ અહીંયા શોર્ટકટ છે તો આપણે શોર્ટકટ અપનાવી લઈએ. અહીંથી આપણે સીધા parnera જઈશું. બંને તરફથી જવાની જગ્યા સરખી જ છે, પણ અહીંથી હાઈવે ઉપર રોડ ઉપર ચાલીને જવું પડે. અહીં કોઈ ડિસ્ટર્બન્સ નથી, એટલે અહીંયાથી આપણે ચાલીને જતા રહીશું. બોર્ડ મારેલું છે parnera તરફ જવાનો રસ્તો, તો અહીંથી પણ parnera જવાય છે મિત્રો. હવે parnera ડુંગર અહીંયા બાજુમાં જ છે, પણ આપણે આગળ જવું પડશે અને સીડી એની આગળથી ઉપર જવાશે. તો મિત્રો, parnera આપણે પહોંચવા આવ્યા છીએ. હવે parnera ઉપર ચડીશું અને parnera જઈને થોડીક વાર ત્યાં બેસીશું અને ત્યાં મજા કરીશું મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો અને જોતા રહેજો વિડીયો મારો. મિત્રો, તમે જોઈ શકો છો parnera ઉપર જવાનો રસ્તો આવી ગયો છે. અહીંથી સીધી સીડી છે અને હવે આપણે ઉપર ચડીશું. અહીં આપ તમે પ્રસાદ માટે કંઈ પણ વસ્તુ લઈ શકો છો. ખૂબ સારા રેટની અંદર તમને પ્રસાદ ઉપલબ્ધ થઈ જશે. અહીંથી આપણે હવે ઉપર parnera ઉપર જઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે parnera ઉપર ચડી રહ્યા છીએ. થોડીક વાર પછી આપણે parnera પહોંચી જઈશું. વિડીયોમાં બન્યા રહેજો. ઘણી બધી પબ્લિક parnera ઉપર આવી છે પારનેરાના દર્શને. આપ જોઈ શકો છો ઘણા બધા લોકો parnera દર્શનાર્થે જઈ રહ્યા છે. મિત્રો, મંદિર ઉપર આપણે પહોંચી ગયા છીએ. સરસ મજાના તમે જોઈ શકો છો કે લોકો ગરબાનો આનંદ લઈ રહ્યા છે. ગુજરાતી જ્યાં હોય અને ત્યાં ગરબા જો ના હોય તો એ મનોરંજન અધૂરું છે. ગુજરાતીઓ ગમે તે જગ્યાએ ગરબા ગાવા શરૂ થઈ જતા હોય છે. તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ ખૂબ લોકો ફરવા માટે આવ્યા છે parnera અને ખૂબ એન્જોયમેન્ટ કરે છે. આ નવું મંદિર છે, આની પાછળ આગળ જઈશું એટલે જૂનું મંદિર જોવા મળશે આપણને. મિત્રો, પારનેરાની નીચે તમે જોઈ શકો છો અત્યારે હાલ આટલે સુધી આપણે કેટલા પગથિયા આપ્યા એ પણ અહીં લખી લખે લખી રાખેલું છે. જોઈ શકો છો, સાતસો ત્રણ, સાતસો ચાર, સાતસો પાંચ. આ નવું મંદિર છે. આની ઉપર જઈશું એટલે જૂનું મંદિર પાછળ આવશે. માતાજીના દર્શને આપ જોઈ શકો છો ઘણા પ્રવાસીઓ આવ્યા છે પારનેરાની મુલાકાત લેવા માટે. આપ જોઈ શકો છો ખૂબ જ ભીડ છે. મિત્રો, tatnic મૂવી તો તમે જોઈ હશે. એવું કહેવાય છે tatnic મૂવીમાં એક ડાયલોગ હતો, એક હીરો હતો, એક ડાયમંડ. એ ડાયમંડને એ લોકો મૂવીમાં એવું કહેતા હતા, heart ઓફ the ocean. શું કહેતા હતા? Heart of the ocean. તો મિત્રો, parnera એ heart ઓફ the Valsad છે. આપ જોઈ શકો છો parnera એ heart ઓફ the Valsad છે. કેટલું સરસ નજારો તમે જોઈ શકો છો.
મિત્રો, આપ જોઈ શકો છો આ પારનેરાનું સૌથી જૂનું મંદિર. આગળ આપણે નવું મંદિર જોયું, આ જૂનું મંદિર. આ બીજી તરફ parnera ઉતરવાનો રસ્તો છે. અહીંથી આપણે અતુલ સાઈડ ઉતરી શકીએ છીએ. આ પાછળનો ભાગ છે. અહીં અમુક અંતર સુધી તમે ગાડી ઉપર લાવી શકો છો, પછી તમારે સીડીથી ઉપર આવવાનું હોય છે. મિત્રો, તમે જોઈ શકો છો અમુક અંતર સુધી આપણે નીચે ઉતરી ગયા છીએ. ખૂબ જ સુંદર નજારો તમે જોઈ શકો છો. એકદમ આહલાદક વાતાવરણ છે પારનેરાનું. આ બીજી તરફથી આપણે નીચે થોડીક વારમાં ઉતરી જઈશું. આ બીજી તરફથી પણ તમે મિત્રો આવી શકો છો અને પારનેરાની મજા લઈ શકો છો. તો અવશ્ય parnera આવજો, ખૂબ મજા કરજો. મિત્રો, આપણે parnera નીચે ઉતરી ગયા છીએ. તમે જોઈ શકો છો આ આ જગ્યા ઉપર આટલે સુધી તમે ગાડી લઈ શકો છો અને અહીંથી તમે ઉપર ચડવા માટે પછી જાતે તમારે ચાલીને જવાનું હોય છે. થોડાક અંતર સુધી તમે આ રીતે ગાડી લાવી શકો છો. હવે મિત્રો, અહીંથી આપણે જઈશું વૃક્ષ મંદિર. અહીંથી કેટલા કિલોમીટર છે તે મને ખ્યાલ નથી. પૂછતા પૂછતા હવે આપણે વૃક્ષ મંદિર જવાનું છે. વૃક્ષ મંદિર પછી આપણે ગમે તે વાહન કરીને પછી મારા ઘરે વલસાડ abrama જઈશું. તો વૃક્ષ મંદિરનો રસ્તો હવે આપણે જોઈએ કે વૃક્ષ મંદિર કેવી રીતે ક્યાંથી જવાય છે. તો વિડીયોમાં બન્યા રહેશો. પારનેરાથી ઉતરી અને એક અંકલને મેં પૂછ્યું કે વૃક્ષ મંદિર કેટલા કિલોમીટર હશે, કઈ બાજુથી જવાનું? અંકલે કીધું કે નવથી દસ કિલોમીટર જેટલું વૃક્ષ મંદિર અહીંયાથી છે. હવે આપણે આગળ થોડા થોડા અંતરે વિડીયો લઈશું. વિડીયો વધુ લાંબો હશે તો તમને ગમશે નહીં જોવા માટે, એટલા માટે થોડો થોડો લઈશ. મિત્રો, મારો આ વિડીયો તમને ગમે તો એને લાઇક અને શેર અવશ્ય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરજો. આ પાછળ બોર્ડ જોઈ શકો છો. આપણે લગભગ bhagod bhagod થઈને જવાનું છે. bhagod બાજુ વૃક્ષ મંદિર આવ્યું છે એવું મને અંકલે કીધું હતું, તો bhagod બાજુ આપણે વળીશું. મિત્રો જોયું, સરસ મજાનો રસ્તો છે, આનંદ લેતા લેતા જઈએ છીએ. સુમસાન નથી, પબ્લિકની અવર જવર છે, એટલે મને દીપડાની પણ બીક લાગતી નથી. અત્યારે અહીં parnera સાઈડ દીપડો ફરે છે, પણ અહીં કંઈ ભયજનક સ્થિતિ લાગતી નથી. સતત પબ્લિક, લોકોનું અવર જવર સતત ચાલુ જ છે, તમે જોઈ શકો છો. તો તમે આવી શકો છો કોઈ પણ જગ્યાએ અહીં પારનેરાની આજુબાજુ. સવારમાં અને રાત્રે થોડી મુશ્કેલી છે, બાકી અત્યારે હાલ દિવસના દિવસે તમે આવી શકો છો, કોઈ ભય નથી દિવસે. એ હરિયા પાછળ જોઈ શકો છો, હરિયા ગામની અંદર આવ્યા છીએ. હરિયા ગામ આવ્યું છે, આપ જોઈ શકો છો હરિયા ગામ. હરિયા ગામમાં સરસ મજાનું તળાવ તમે જોઈ શકો છો. લગભગ parnera ઉપરથી જે તળાવ દેખાય છે મને એ આ જ તળાવ લાગે છે. અહીં છોકરાઓ ક્રિકેટ પણ રમે છે, તમે જોઈ શકો છો. વલસાડ, નવસારી, સુરત ખૂબ જ ક્રેઝ છે મિત્રો ક્રિકેટ રમવાનો. આ લોકો ક્રિકેટના ખૂબ જ ચાહક છે અને ગલી ગલીએ ક્રિકેટ રમાય છે અને આપણા ક્રિકેટરો આ રીતે જ ગુજરાતમાંથી બહાર આવતા હોય છે. જો સરસ મજાનો આ બ્રિજ, ઓવરબ્રિજ આપણે ઉપર ચડી રહ્યા છીએ. આ બ્રિજ નીચે ઉતરીશું પછી bhagod આવશે અને ભગોદથી આપણે પૂછીશું કે વૃક્ષ મંદિર ક્યાં આવેલું. અહીં બીજું પણ એક સરસ મજાનું તળાવ આ બ્રિજની ઉપર ચડતા જોવા મળ્યું. આપ જોઈ શકો છો બ્રિજ હજી શરૂ જ છે અને આ મસ્ત મજાનું તળાવ જોવા મળે છે. સરસ મજાની આંબાવાડી તમે જોઈ શકો છો. bhagod હવે થોડુંક જ દૂર છે મિત્રો. માઇક મારું બંધ થઈ ગયું છે એટલે અવાજમાં કદાચ ડિસ્ટર્બ ડિસ્ટર્બન્સ આવી શકે છે, પણ હવે થોડુંક જ દૂર છે bhagod. પછી ત્યાંથી પૂછીએ આપણે કે વૃક્ષ મંદિર કેટલું દૂર છે. અહીંયા ત્રણ રસ્તા પડ્યા, એક બાજુ વલસાડ જવાશે અને એક બાજુ વૃક્ષ મંદિર. તો આપણે આ બાજુ જઈશું, વૃક્ષ મંદિર ડાબી બાજુ. તમે જોઈ શકો છો કે વૃક્ષ મંદિર હવે થોડુંક જ દૂર છે, મંજિલ હવે થોડીક જ દૂર છે. આપણે આપણે થોડીક જ વારમાં પહોંચી જઈશું વૃક્ષ મંદિર. અહીંથી અંદર જવાનું છે. આ મેઇન રસ્તો છે, આપ જોઈ શકો છો. હવે આપણે વૃક્ષ મંદિર અંદર બતાવે છે તો અંદર આપણે જઈશું. વૃક્ષ મંદિર તરફ જવાનો સરસ મજાનો સુમસાન રસ્તો આવી ગયો છે. આપણે અંદર જઈએ છીએ.
ફાઇનલી મિત્રો, મંઝિલ સુધી પહોંચી ગયા છીએ. સામે જે દેખાય એ વૃક્ષ મંદિર જ છે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા, કારણ કે અહીંયાથી રસ્તો પૂરો થાય છે. આપણે નજીક જઈએ. ક્રિકેટ રસિયાઓ વલસાડમાં જગ્યા જગ્યા ઉપર તમને જોવા મળશે. મિત્રો, વૃક્ષ મંદિર આપણે આવી ગયા છીએ. આપણી સફર અહીંયા ચાલવાની, walking ની સફર અહીંયા પૂરી થાય છે. ફક્ત રવિવારે ત્રણથી છ જ આ ખુલ્લું હોય છે. અહીં ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી કરવાની સખ્ત મનાઈ છે, એટલે અંદર જ આપણે કરી શકીએ તેમ નથી. પણ આપણે ફાઇનલી અહીં પહોંચી ગયા છીએ. આપ જોઈ શકો છો વૃક્ષ મંદિર. મિત્રો, ચૌદ કિલોમીટર જેટલું સફર હશે આયરો એ. abrama, અબ્રામાથી મારા ઘર અબ્રામાથી ધરમપુર ચોકડી, ધરમપુર ચોકડી સુગર ફેક્ટરી, સુગર ફેક્ટરીથી parnera, પારનેરાથી વૃક્ષ મંદિર ભગોદ. આ સફરની અંદર એક પણ વખત બેઠો નથી, સળંગ જ ચાલ્યા જ રાખ્યું છે અને સાથે સાથે વિડીયો બનાવી રાખ્યો છે. મિત્રો, ખૂબ મજા આવી અહીં સફર કરવાની, વૃક્ષ મંદિર જોવાની. કોઈક વાર રવિવારે સાંજે ત્રણથી છમાં વૃક્ષ મંદિરની મુલાકાત કરવા માટે અવશ્ય આવીશું. મને ખ્યાલ ન હતો કે કેટલા ટાઈમે ખુલ્લું હોય છે અને સવારે જ ચાલવાની મજા આવે એટલે સવારે નીકળ્યો હતો. હવે આપણે ઘર તરફ લિફ્ટ કાં તો કોઈ વ્હીકલ મળશે, સાધન મળશે, વાહન મળશે તો એમાં જતા રહીશું. હવે આપણે પહેલાં તો અડધો કિલોમીટર અહીંયાથી બહાર હાઈવે ઉપર નીકળી જઈએ તો ત્યાંથી આપણને વાહન મળી શકશે. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં. વિડીયો જોતા રહેજો, મજા લેતા રહેજો. જો મારો આ વિડીયો તમને ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ મારી ચેનલને અવશ્ય કરજો. હું આવા વિડીયો બનાવતો રહીશ તો મને પણ પ્રોત્સાહન મળશે અને આવું આપણે તમને જોવા મળશે. તો મિત્રો, નવા વિડીયોમાં મળીશું. Bye bye, Tata.